મારવાની ધમકી આપી છે અને એમને જે માર મારેલો છે, લોખંડની પરાઈથી મારેલા છે, એમને એટલો ઘા કર્યો છે અહીંયા ગળા.
પિતાએ આપઘાત કર્યો છે, પરંતુ આપઘાત કરવા પાછળ જે લોકો પ્રેરણા આપનારા છે તેમની સામે ગુનો દાખલ થવો જોઈએ તેવી માંગ લઈને Dediapadana સંદીપ વસાવા દ્વારા નર્મદા જિલ્લા કલેક્ટર અને નર્મદા જિલ્લા પોલીસ વડાને લેખિત ફરિયાદ કરી પિતાના આપઘાતના પ્રકરણની તલસ્પર્શી તપાસની માંગણી કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ Dediapadana નવા ગામ પનુડા ખાતે ભગતસિંહ મંગાભાઈ વસાવા સાથે તેમના જ ફળિયામાં રહેતા એક યુવાને બોલાચાલી કરી માર મારવાનો બનાવ બન્યો હતો. ત્યારબાદ એ જ દિવસે મરણ જનાર ભગતસિંહ મંગાભાઈ વસાવા દ્વારા કથિત રીતે માર મારવાની ઘટનાથી વ્યથિત થઈને ઝેરી દવા ગટગટાવી લઈ પોતાની જીવન લીલા સંકેલી લીધી હતી. પરંતુ તેમના પુત્ર દ્વારા અપાઈ રહેલી વિગતો મુજબ મરણ જનારે મરતા પહેલાં પોતાના આપઘાત પાછળ જે જવાબદાર લોકો છે તેમના નામ એક સુસાઇડ નોટમાં લખેલું હતું, પરંતુ પોલીસે એ દિશામાં કોઈ તપાસ કરવાને બદલે માત્ર આપઘાતના બનાવ પૂરતી જ તપાસ કરી પૂર્ણ વિરામ મૂકી દીધું હતું. હવે તેમનો પુત્ર સંદીપ આ મામલે વધુ તપાસની માંગ કરી રહ્યો છે.
મારું નામ છે વસાવા સંદીપભાઈ ભગતસિંહ, Dediapada જિલ્લો નર્મદા. ગયા મહિનાની ઘટના છે, તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ, સમય સાડા સાતથી આઠ વાગ્યાનો સમય છે. જ્યાં મારા પિતાજી, જ્યાં અમારા બે ઘર છે નવા ગામના અંદર, ત્યાં એક પટેલ ફળિયાના અંદર ઘર છે અને એક મંદિર ફળિયાના ઘર છે. જે પટેલ ફળિયામાં ઘર આવેલું છે અમારું, ત્યાં ઢોર ઢાકર અમે બાંધવાનો ઉપયોગ કરીએ છીએ. આ નિર્મિતભાઈ રાયસિંહભાઈ વસાવા જેઓ મારી દાદીને ત્યાં આવ્યા અને પછી ધમકી આપી કે તારા છોકરાને આ રસ્તે અવર જવર કરવાનું ના પાડજો, બાકી તમારા છોકરાને મારીને બોટી બોટી એટલે નાના નાના ટુકડા કરી દઈશ. ત્યાં જ્યાં ઢોર ઢાકર બાંધ્યા હતા ત્યાં આવીને એમના પર હુમલો કર્યો, લોખંડની પરાયથી ઘા કર્યા અને ગળામાં આમ મુક્કાથી ને એવી રીતે બધું માર્યું. ત્યાર પછી બનાવ બન્યો લગભગ સાડા ચાર વાગ્યે. એમ મારા પપ્પાએ આ ધાક ધમકી આપી એમણે, એના કારણે જે આ ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. અને ત્યાર પછી એમના ખિસ્સામાંથી બે સુસાઇડ not મળી આવી. એમાં દર્શાવેલું છે કે મને કોઈએ કંઈ આપઘાત કરવા માટે મજબૂર કર્યા છે. જેમના આરોપીઓ છે એમના જે નામ દર્શાવેલા છે એ એ પ્રૂફ અમારા જોડે હતું. એના આધારે અમે પછી એમ પોલીસ ફરિયાદ માટે ગયા તો પોલીસવાળાએ કોઈ આમ અમારે કંઈ કાર્યવાહી જ નહીં કરી અને એફઆઈઆર પણ નથી કરી આપી અમને.
કયા પોલીસ સ્ટેશનમાં ગયા?
Dediapada પોલીસ સ્ટેશનના અંદર અમે એફઆઈઆર કરાવી માટે ગયા હતા, પણ ત્યાં પણ એમણે કોઈ ફરિયાદ નથી નોંધી. અમારી મૌખિક ફરિયાદ લીધી. ત્યાર પછી એમણે
સુસાઇડ not કોની પાસે છે?
સુસાઇડ not જે મહેન્દ્રભાઈ તડવી જમાદાર છે એમની પાસે જે ઓરિજિનલ અમારી જે પપ્પાએ લખેલી એ સુસાઇડ not એમની પાસે જમા છે.
અને એ સુસાઇડ નોટના આધારે અમે કાર્યવાહી કરવા માંગીએ છીએ, તો આ લોકો એ સુસાઇડ નોટના આધારે કોઈ કાર્યવાહી જ નથી કરતા અને જે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે એના પાછળની કાર્યવાહી કરે છે આ લોકો.
એની પાછળ જે કારણ,
એની પાછળ જે કારણ છે, જે સુસાઇડ નોટમાં દર્શાવેલું છે કે મને કઈ રીતે આરોપીઓ મને આમ મને મરવા માટે મજબૂર કર્યા છે, એના પાછળનું કારણ સુસાઇડ નોટમાં દર્શાવેલું છે, તો આ લોકો એમની પાછળ કોઈ કાર્યવાહી નથી કરતા. મારવાની ધમકી આપી છે અને એમને જે માર મારેલો છે, લોખંડની પરાઈથી મારેલા છે, એમને એટલો ઘા કર્યો છે અહીંયા ગળા પર, આ રીતે મુકાથી માર્યા છે એમને.
તમે દવાખાના લઈ ગયા હતા એમને ટ્રીટમેન્ટ?
દવાખાને લઈ ગયા, સુસાઇડ આમ ઝેરી દવા આપી ત્યાર દીધી, ત્યારબાદ અમે દવાખાને એકસો આઠને કોલ કર્યા પછી અમે એમને દવાખાને ખસેડવામાં આવેલા, પણ ત્યાં દવાખાને લઈ ગયા બાદ ડૉક્ટરે તપાસ દરમિયાન મૃત જાહેર કર્યા હતા એમને.
હવે શું માંગ છે તમારી પોલીસને સરકાર પાસે?
અમારી તો એટલી માંગ છે કે કડકથી કડક કાર્યવાહી થાય અને સીબીઆઈ ક્રાઇમ બ્રાન્ચ ને એમને આગળ કેસ સોંપવામાં આવે અને કડકથી કડક કાર્યવાહી કરવામાં અમે માંગ કરીએ છીએ. એવું મને જાણવા મળ્યું કે મારા પપ્પાને માર્યા છે, તો હું ઘરે ગયો, ત્યાર પછી જોયું કે હા, મારા પપ્પાને માર્યા છે. મારી મમ્મી અને મારા કાકાએ અમને કીધું કે અમને તારા પપ્પાને આવી રીતે માર્યા છે એમ, ને એનો વિડીયો પણ અમે બનાવેલો છે, કઈ કઈ જગ્યાએ માર્યા છે, કઈ રીતે ઘા કર્યા છે, એનો લાઈવ વિડીયો અમે મારા પપ્પા જે વખતે હયાત હતા તે વખતે લાઈવ વિડીયો બનાવેલો છે એમનો. તો લાઈવ વિડીયોના અંદર દેખાય છે આમ ગળામાં ઘાવ માર્યા છે, કમર પર આ રીતે લોકોએ હુમલો કરીને માર્યો છે, એ બધા ઘાવ દેખાય છે.